Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બાળકોની ફેવરેટ mango cake, જે આપણે મેંદો,ઓવન, ઈંડા, મિલ્ક પાવડર કે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કર્યા વગર ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બનાવીશું. તમે જોઈ જ શકો છો, બિલકુલ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી પરફેક્ટ આ કેક બની છે. આ કેકને તમે એકવાર બનાવી ફ્રીજમાં ચારથી પાંચ દિવસ સુધી સ્ટોર કરીને પણ ખાઈ શકો છો. તો ચલો પરફેક્ટ માપથી આ mango cake કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો અહીંયા મેં એક મોટી સાઇઝની ગ્રામમાં બસો સાહીઠ ગ્રામની એક પાકી કેસર કેરી લીધી છે, એને મેં ધોઈ લીધી છે. હવે આપણે આ રીતના એના ટુકડા કરી લઈએ અને એમાંથી આપણે એનો જે પલ્પ છે એ અલગ કરી લેવાનો છે. આજે આ કેકમાં આપણે મેદો પણ યુઝ નથી કરવાના, તો એની જગ્યાએ આપણે રવાનો ઉપયોગ કરીશું. એક કપ જો તમે રવો લેતા હોય તો એની સામે એક મોટી સાઇઝની એટલે કે અઢીસોથી ત્રણસો ગ્રામની આસપાસની કેરી તમારે લઈ લેવાની છે. કેરીની ક્વોન્ટિટી જેટલી વધારે એટલો જ કેકનો ટેસ્ટ પણ સારો આવશે. તો આ જ રીતના ચીરા કરીને આપણે કેરીમાંથી જો એનો પલ્પ છે, એના જે ટુકડા છે એ અલગ કરી લેવાના છે. તો અહીંયા આખી કેરીમાંથી એના મેં ટુકડા અલગ કરી લીધા છે. હવે આપણે એક નાનું મિક્સર જાર લઈશું, એની અંદર કેરી ઉમેરી વગર પાણીએ આપણે એને પીસી લઈશું. આ જારની અંદર કેક માટે જ મેં ખાંડ પીસી હતી, દળેલી ખાંડ બનાવવા માટે, એટલે પછી એમાં જ એને ધોયા વગર મેં લઈ લીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સ્મૂધ આપણી કેરીની આ પ્યુરી બનીને તૈયાર થઈ છે. બિલકુલ પણ એમાં ગાંઠ ના રહેવી જોઈએ. હવે આપણે ફરી એક મિક્સર જાર લઈશું, મોટું મિક્સર જાર લેવાનું છે. એની અંદર આપણે એક કપ જેટલો વજનમાં એકસો સિત્તેર ગ્રામ જેટલો જે બારીક રવો આવે એ ઉમેરી દઈશું. રવો અહીંયા બારીક જ છે, તેમ છતાં પણ એને પીસીને આપણે પાવડર કરી લેવાનો છે, જેથી કેકનું ટેક્સચર પરફેક્ટ આવે. તો અહીંયા તમે જોઈ જ શકો છો કે રવાને પીસીને સરસ મેં પાવડર કરી લીધો છે. અને આ રવો છે એટલે એકદમ જે રીતનો મેદો કે ઘઉંનો ચોખાનો લોટ આવે એટલો બારીક આ નહીં થાય, પણ બની શકે એટલો બારીક પાવડર કરવાની કોશિશ કરવાની છે. તો હવે એક બાઉલની અંદર આપણે જે કેરીની પ્યુરી અત્યારે તૈયાર કરી હતી એ લઈ લઈશું. હવે એની અંદર આપણે અડધો કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ખાંડ તમારે કેરીની જે મીઠાશ છે એના ઉપર ડિપેન્ડ કરે છે, વધારે પણ લઈ શકાય. સાદી ખાંડને જ મિક્સરમાં મેં પીસીને લીધી હતી. વન ફોર્થ કપ જેટલું અહીંયા મેં સનફ્લાવર તેલ લીધું છે, કોઈ પણ ફ્લેવર વગરનું આપણે તેલ લેવાનું છે. વન થર્ડ કપ જેટલું આપણે મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. એકદમ ખાટું પણ નહીં અને એકદમ મોડું પણ નહીં, એવા દહીંનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે બધી જ વસ્તુને આપણે આ રીતના એક વિસ્કરની મદદથી સરસ ફેંટી લઈશું. તો અહીંયા આપણું આ કેક માટેનું વેટ ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે રેડી થઈ ગયા છે. હવે એની અંદર આપણે જે રવો પીસ્યો હતો એ ઉમેરી દઈએ. હવે રવાને આપણે બધી જ સામગ્રી સાથે મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો મિક્સ કર્યા પછી આપણે આમાં દૂધ ઉમેરીશું.
તો બેટર અહીંયા તમે જોઈ જ શકો છો, કંઈક વધારે પડતું જ ગાઢું લાગે છે. તો આપણે આમાં દૂધ ઉમેરીશું. તો દૂધ એકસાથે જ બધું નથી ઉમેરવાનું, થોડું થોડું કરી આપણે દૂધ ઉમેરીશું. તો અત્યારે બે ચમચી જેટલું મેં દૂધ ઉમેર્યું છે. જેમ જેમ જરૂર લાગે એમ દૂધ એડ કરતા જવાનું છે. અને બધી જ વસ્તુ જે છે ખાસ આપણે અહીંયા રૂમ ટેમ્પરેચરની જ લેવાની છે, કશું જ ફ્રીજમાંથી કાઢીને ઠંડુ નથી લેવાનું. તો આ જે કેક છે એનું બેટર પતલું ના થઈ જાય એનું જ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. જો એનું બેટર પતલું થઈ ગયું તો કેક તમારી ફૂલશે તો ખરી, પણ ફૂલ્યા પછી એ જ્યારે ઠંડી થશે ત્યારે બેસી જશે, એટલે કે ચપટી થઈ જશે. તો હવે આપણે આને ઢાંકીને અડધોથી પોણો કલાક રેસ્ટ આપીશું. તો હવે આ જે કેક છે આપણે ઓવનમાં પણ નથી બનાવવાના, તો એના માટે ગેસ ઉપર મેં આ રીતની એક જૂની કડાઈમાં વાયર સ્ટેન્ડ મૂકી દીધું છે. એના ઉપર ડીશ ઢાંકી ધીમા તાપે દસ મિનિટ કડાઈને ગરમ કરીશું. બીજી બાજુ પોણો કલાક એટલે કે ચાલીસ મિનિટ રેસ્ટ આપ્યા પછી જે બેટર છે એ પણ તમને હું બતાવી દઉં છું કે રવો એકદમ સરસ ફૂલી ગયો છે અને બેટર પણ આપણું પહેલાં કરતાં થોડું ગાઢું થઈ ગયું છે, કારણ કે રવો જે છે મોઇશ્ચર એબ્ઝોર્બ કરે તો જ એ સરખો ફૂલી શકે. તો હવે એની અંદર આપણે એક ટીસ્પૂન એટલે કે એક ચમચી માપીને જ બેકિંગ પાવડર ઉમેરીશું. જે મેઝરિંગ સ્પૂન આવે એનો જ યુઝ કરવાનો છે. અહીંયા મેં વિકફિલ્ડનો જે બેકિંગ પાવડર આવે એ લીધો છે. હવે એમાં વન એટ ટીસ્પૂન એટલે કે બે ચપટી જેટલું આપણે બેકિંગ સોડા ઉમેરીશું. એ પણ આપણે સ્પૂનથી જ માપીને એડ કરવાનો છે. બેકિંગ સોડા અહીંયા મેં ટાટા આઈ શક્તિનો યુઝ કર્યો છે. હવે એની ઉપર આપણે એક બે ચમચી જેટલું દૂધ ઉમેરી દઈએ, કારણ કે એમ પણ રેસ્ટ આપ્યા પછી બેટર આપણું ગાઢું થયું જ છે. સરસ આપણે બધું જ હવે મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું આ મેંગો કેકનું મિશ્રણ બનીને તૈયાર છે. કન્સિસ્ટન્સી એની આ રીતની થોડી સેમી થીક રાખવાની છે. હવે અહીંયા મેં એલ્યુમિનિયમનું એક બ્રેડ ટીન લીધું છે અને અંદરથી તેલ લગાવી આપણે ગ્રીસ કરી લઈએ. તમે કોઈ પણ રાઉન્ડ શેપનો કે સ્ક્વેર શેપના મોલ્ડનો પણ આમાં ઉપયોગ કરી શકો છો. હવે એમાં એક બટર પેપર આપણે એ જ શેપનું કાપીને મૂકી દઈશું અને બટર પેપરને પણ તેલથી આપણે ગ્રીસ કરી લઈશું, જેથી કેક બિલકુલ પણ તળિયે ચોંટે નહીં, કારણ કે જે આ mango cake છે એનું જે તળિયે ચોંટવાના ચાન્સ ખૂબ જ વધારે રહેલા છે. તો બટર પેપર વગર આ કેક ભૂલથી પણ ના બનાવવી. હવે એમાં જે કેકનું બેટર બનાવ્યું હતું એ આપણે એડ કરી દઈએ. હવે સરસ આપણે ઇવનલી એને સ્પ્રેડ કરી દઈશું. આ રીતના સ્પ્રેડ થઈ જાય પછી ઉપરથી આપણે થોડી ચોપ કરેલી બદામ અને કલરફુલ તૂટી ફૂટી ઉમેરી દઈશું. થોડું આપણે આ રીતના એને ટેપ કરી લઈએ. હવે જે કઢાઈ આપણે પ્રીહીટ કરી હતી એમાં સાચવીને દાઝે નહીં એ રીતે આપણે આ કેક ટીન મૂકી દેવાનું છે અને અડધોથી પોણો કલાક એટલે કે ચાલીસ મિનિટ આપણે બેક કરવાનું છે એને મિનિમમ.
તો શરૂઆતમાં પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર અને બાકીની પચીસ મિનિટ એકદમ ધીમા તાપે કેકને મેં બેક થવા દીધી હતી. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કેક ફૂલી છે. એમાં ચપ્પુ નાખીને આપણે ચેક કરી જોઈએ કે કેક આપણી અંદરથી પ્રોપર ચડી છે કે નહીં. તો ચપ્પુ અહીંયા એકદમ ક્લીન બહાર આવ્યો છે, મતલબ કે કેક આપણી બિલકુલ કાચી નથી. હવે કેકને આપણે બહાર કાઢીને ઠંડી થવા દેવાની છે. કેક થોડી ઠંડી થાય એટલે આ રીતના એક પ્લેટમાં એને ઊંધી કરી આપણે અનમોલ્ડ કરી લઈશું. હજી પણ આ કેક જે છે થોડી ગરમ તો છે જ, સમય હોય તો મિનિમમ તમારે એકાદ કલાક સુધી તો એને ઠંડી થવા જ દેવાની છે. તો જે બટર પેપર છે એના લીધે ટીનમાં બિલકુલ પણ કેક આપણી ચોંટી નથી. તો આ રીતનું બટર પેપર પણ આપણે રિમૂવ કરી લઈએ. કેક અહીંયા થોડી ગરમ હતી એટલે આ રીતના બટર પેપર ઉખાડતી વખતે સાઈડથી થોડી એ તૂટી ગઈ છે, પણ કેક એકદમ આપણી પરફેક્ટ અને સ્પોન્જી બની છે, તમે જોઈ જ શકો છો. હવે આપણે એને કટ કરી લઈએ. બાળકોને તો આ કેક ખૂબ જ પસંદ આવશે. અત્યારે એમ પણ ઉનાળામાં કેરીની સિઝન ચાલે છે, તો બાળકોને ચોક્કસથી આ કેક બનાવીને ખવડાવજો. આ કેકને તમે આ રીતના બનાવી ટોટલ ચારથી પાંચ દિવસ સુધી એરટાઈટ ડબ્બામાં ભરી ફ્રીજમાં રાખીને ખાઈ શકો છો, પણ એટલી ટેસ્ટી લાગે છે કે ચાર પાંચ દિવસ સુધી એ બિલકુલ ટકશે જ નહીં. તો આ એક પીસ અહીંયા તમને હું તોડીને પણ બતાવું છું કે અંદરથી આનું ટેક્સચર જે છે કેટલું પરફેક્ટ છે. તમે પણ ચોક્કસથી આ રેસીપી ગમે તો ટ્રાય કરવાનું ના ભૂલતા. આજની આ રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની